ગાયનું દૂધ ખાય અને એ મોટું થાય. પેલા ચાર પાંચ છોકરા એક એક માને હતા તોય કઠોળા જેવા હોય. અત્યારે એક એક કુરકુરિયા હોય ને તો માય કાંગલા જેવા હોય. શું કામ? તો કે આપણો પાયો નબળો છે. જ્યારે ખેતરમાં બીજ વાવી ત્યારે શું કરી છે? તો કે દાણાની ધૂળની ખબર નથી પડતી કે આ દાણો છે ધૂળ છે. એવી કાળી મહિષ જેવી જંતુનાશક દવા છાંટી પછી આપણે દાણો વાવી છે, ઉગે, એમાંથી બીજ બને, એનું તેલ નીકળે અને આપણા બાળકો, આપણા વડીલો આપણે ખુદ ખાય છે. કેન્સરની બીમારી તમે જુઓ, પેલા 100 વર્ષો ગાવે એક કેન્સરની તકલીફ થતી, અત્યારે 100 ઘરમાં પણ 10-10 ઘરે એક એક કેન્સરની તકલીફ હોય છે. હજી હું કહું છું કે ઘર દીઠ એક એક કેન્સર વાળું માણસ હશે. એનું કારણ છે કે આપણે ખાવાનો જ બધો ખોરાક ખોટો કરી નાખ્યો છે. મારો કહેવાનો સુરી કે ગાય આધારિત ખેતી કરો, ઘરે ઘરે એક ગાય રાખો. પેલાના છોકરા પોળા ને પોળા આખી દિવાલો ખાઈ જતા. અત્યારે તમારું છોકરું એક કાકરો ખાય, પરવાનું કિડનીની, લીવરની કે પથરીની તકલીફ થઈ જાય. આ કોળા ઉખેડીને શું કામ ખાતા ને એને થાતું કેમ કાંઈ નહીં? તો કે ગાયનું છાણનું લીપણ કરતા અને એ ગાયનું છાણ પેટમાં જાતું. કોરોનાની તકલીફમાં ઓક્સિજનની જરૂર પડી. સાંભળ્યું તું 100 વર્ષ પહેલા બહેનોને પૂછો, ઓક્સિજન એટલે શું? જન્મા ભેગું બાળકને ઓક્સિજનમાં રાખવું પડે. શું કામ? તો કે આપણો ખોરાક ખોટો થઈ ગયો છે. મારો કહેવાનો સુરી કે સ્વચ્છતા જાળવો, ઓર્ગેનિક ખેતી કરો અને ગાય આધારિત ખેતી કરો. ગાયનું ગૌમૂત્ર ભેગું કરો, એનો છંટકાવ મગફળીમાં, કપાસમાં અને ગાયનું દૂધ ભેગું કરી ગોળ ભેળવી એનો છંટકાવ પણ કરો. એથી એમ કહેવાય કે આપણા બાળકને તંદુરસ્તી મળે અને આવનારી પેઢીમાં ઘણો ખરો સ્વચ્છતા ચાલે અને નિરોગી રહે. બસ આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.